નમસ્કાર ખેડૂત મિત્રો, બજેટ બે હજાર પચીસમાં ખેડૂતોને શું થશે ફાયદો? કપાસ, જીરું અને મગફળીના આજના બજાર ભાવ એક હજાર રૂપિયામાં ટેબ્લેટ. સીએમ ભૂપેન્દ્ર પટેલની મોટી જાહેરાત. ખેડૂતોને બે લાખ રૂપિયાની સહાય, હવે થશે લાયસન્સ રદ. ખાસ જોઈ લો, દેવામાફી અંગે ખેડૂતોનો વિરોધ. પરેશ ગોસ્વામીની નવી આગાહી, બે હજારનો હપ્તો ક્યારે આવશે? મફત સિલાઈ મશીન ફોર્મ ભરવાનું શરૂ. પાંચ રૂપિયા પેટ્રોલ સસ્તું. આજના સૌથી મોટા khedut samachar જાણીશું આજના આ વિડીયોની અંદર, તેથી વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને દરરોજના khedut samachar જાણવા માટે અમારી ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી રાખજો. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો બજેટમાં ખેડૂતોને શું શું ફાયદો થવા જઈ રહ્યો છે તેના વિશે મોટી જાહેરાત કરવામાં આવી છે. હવે લોકસભાનું જે બજેટ છે તે મિત્રો ખૂબ જ નજીક છે. બે હજાર પચીસની સાલનું જે બજેટ છે તેમાં હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. ત્યારે આ બજેટમાં ખેડૂતો અને મધ્યમ વર્ગના જે લોકો છે તેને શું શું ફાયદો થઈ શકે તેના વિશે જાહેરાત કરતા કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે મોટી ભેટ આપી છે. રાજ્યના કૃષિ પ્રધાનો સાથે વિવિધ યોજનાઓની સમીક્ષા તેમણે કરી હતી, ચર્ચાઓ પણ કરી હતી અને ચાલુ કાર્યક્રમો અને બજેટ ફાળવણી અંગે મિત્રો તેમણે સૂચનો પણ માગ્યા હતા. એટલે કે લોકોના શું સૂચનો છે તે પણ શિવરાજસિંહ ચૌહાણે જણાવ્યા હતા. સાથે જ કૃષિમંત્રીએ વધુમાં કહ્યું કે કૃષિ ક્ષેત્રમાં સતત ને સતત પ્રગતિ થઈ રહી છે અને આપણે બધા મિત્રો તેના માટે સતત પ્રયત્નો પણ કરી રહ્યા છીએ. મને વિશ્વાસ છે કે અમે બજેટમાં યોજનાઓમાં સુધારા અંગેના સૂચનો શેર કરીશું. એટલે કે ખેડૂતો માટે, મધ્યમ વર્ગના લોકો માટે જે છે તે ખાસ કરીને બજેટમાં સારી જાહેરાતો થશે તેવું મિત્રો કૃષિમંત્રીએ જણાવ્યું હતું અને આ દિશામાં સાથે મળીને અમે આપણે પણ કામ કરીશું તેવું પણ તેમણે જણાવ્યું છે. તો મિત્રો, ખેડૂતોની સૌથી મોટી એક માંગ છે તો આ બજેટમાં એ છે કે જે બે હજારના હપ્તા મળે છે તેમાં વધારો કરી આપવામાં આવે અને બીજી સૌથી મોટી માંગ એ છે કે લોન માફી કરી આપવામાં આવે. મિત્રો, તમારું શું માંગ છે તે બજેટની અંદર કોમેન્ટમાં કરીને એકવાર અમને જણાવી દેજો. ત્યાર પછી મિત્રો, કપાસ, જીરું અને મગફળીની શું બજાર ચાલી રહી છે તે જાણી લઈએ. તો સૌપ્રથમ કપાસના બજારની વાત કરીએ તો કપાસની બજાર ચૌદસોથી લઈને પંદરસો રૂપિયાની સપાટીએ સ્થિર રહેલી છે. આજે કપાસની આવકમાં વધારો નોંધાયો છે. કપાસના ઊંચા ભાવ પંદરસો પંચાવન રહ્યા હતા. બોટાદ માર્કેટિંગ યાર્ડમાં કપાસની સૌથી વધુ આવક થઈ હતી. ઓગણત્રીસ હજાર મણ કપાસથી વધારે આવક જોવા મળી હતી. ત્યારબાદ મિત્રો, જીરુના બજારની વાત કરીએ તો જીરુની બજાર પિસ્તાલીસોથી લઈને અડતાલીસો રૂપિયાની સપાટીએ રહેલી છે. જીરુની બજારમાં હાલ સ્થિરતા દેખાઈ રહી છે. જીરુના ઊંચા ભાવ ઊંઝા માર્કેટિંગ યાર્ડમાં એકાવનસો પંચોતેર રૂપિયા બોલાયા હતા. ત્યારબાદ મિત્રો, મગફળીની વાત કરીએ તો મગફળીના બજારની અંદર એક હજારથી બારસોની સપાટીએ જોવા મળી રહી છે. ઘણી બજારોમાં મગફળીમાં તેજી જોવા મળી રહી છે. એવરેજ ભાવ અગિયારસોની સપાટીએ ખેડૂતોને મળી રહ્યા છે. આજે હિંમતનગરમાં માર્કેટિંગ યાર્ડમાં ઊંચો ભાવ પંદરસો રૂપિયા સુધી બોલાયો હતો.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે માહિતી મેળવી લઈએ તો રૂપિયા એક હજારમાં હવે મફત ટેબ્લેટ મળશે. ગુજરાતના બજેટમાં નમો ટેબ્લેટ યોજના માટે બસો કરોડ રૂપિયા ફાળવણી કરવામાં આવી છે, જે હેઠળ ત્રણ લાખ જેટલા વિદ્યાર્થીઓને ટેબ્લેટ વિતરણ કરવામાં આવશે. એટલે કે જેટલા પણ બાળકો શાળાએ કોલેજે ભણે છે તે ગુજરાત સરકાર શિક્ષણ વિભાગ દ્વારા મિત્રો બે હજાર ચોવીસ માટે આ નમો ટેબ્લેટ યોજના શરૂ કરવામાં આવી છે. અને આ યોજના હેઠળ સરકાર એસર અને લેનો કંપનીના ટેબ્લેટ રૂપિયા એક હજારની સબસિડી ઉપર ગુજરાતના વિદ્યાર્થીઓને પ્રદાન કરશે. તો મિત્રો, આ કયા કયા વિદ્યાર્થીઓને મળશે તે પણ તમને જણાવી દઈએ તો બારમું ધોરણ પાસ કરેલા અને કોલેજમાં અભ્યાસ કરનારા વિદ્યાર્થીઓને આ રૂપિયા એક હજારમાં ટેબ્લેટ આપવામાં આવશે. મિત્રો, આ ટેબ્લેટના ભાવ બહાર જુઓ તો દસ હજારથી લઈને પંદર હજાર રૂપિયામાં મળતા હોય છે. સરકાર મિત્રો આ ટેબ્લેટ એક હજારમાં વિદ્યાર્થીઓને આપશે. તો મિત્રો, તમારા બાળકો પણ અત્યારે ભણી રહ્યા હોય તો તેમને પણ આ ટેબ્લેટ મળી શકે. તેના માટે તમારે નમો ટેબ્લેટ યોજનામાં અરજી કરવાની રહેશે. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો ખેડૂતોને બે લાખ રૂપિયા સુધીની સહાય મળવા પાત્ર થશે. મિત્રો, ગુજરાતના ખેડૂતો માટે બે હજાર પચીસના સૌથી સારા અને સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. હવે ખેડૂતોને કોઈપણ પોતાની પ્રોપર્ટી ગીરવી રાખ્યા વગર જ મળશે બે લાખ રૂપિયા સુધીની સહાય. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈ દ્વારા મિત્રો નાના અને ગરીબ ખેડૂતોને ક્રેડિટ કાર્ડમાં સામેલ કરવા માટે આ જાહેરાત કરવામાં આવી છે. પહેલા મિત્રો આની અંદર એક પોઈન્ટ છ લાખ એટલે કે દોઢ લાખ રૂપિયા જેટલી અંદાજિત સહાય મળતી હતી, તેને મિત્રો આરબીઆઈએ હવે વધારી દીધી છે. પાંચ વર્ષ બાદ મિત્રો આવા પગલાંને ખેડૂતો માટે મોટી રાહત તરીકે જોવામાં આવી રહ્યું છે અને હવે આ સહાય બે લાખ કરી દેવામાં આવી છે. તો જેટલા પણ ખેડૂતોને લોન જોતી હોય તો હવે તેવા ખેડૂતોને કોઈ પણ વસ્તુ ગીરવી રાખ્યા વગર સરળતાથી બે લાખ રૂપિયા સુધીની લોન મળવા પાત્ર થશે. તો આ બે હજાર પચીસની સૌથી મોટી જાહેરાત ખેડૂતો માટે ગણી શકાય. ત્યારબાદના મહત્વના સમાચાર જોઈએ તો મિત્રો તમારી પાસે લાયસન્સ છે તો જાણી લેજો આ નિયમ, કારણ કે લાયસન્સ થઈ જશે રદ. આપણે મિત્રો જણાવી દઈએ તો રાજ્યમાં વારંવાર માર્ગ અકસ્માતના કિસ્સાઓ વધી રહ્યા છે. આ અકસ્માતોને રોકવા માટે પોલીસ પણ હવે એલર્ટ થઈ ગઈ છે. ત્યારે આપણે જણાવી દઈએ કે અમદાવાદમાં ઘણા બધા દિવસોથી કોમ્બિંગ કરવામાં આવી રહી હતી અને મિત્રો બેફામ બનેલા નબીરાઓને પકડી ગાડી જપ્ત કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ત્યારે હવે જે હેલ્મેટ વગરના લોકો ગાડીઓ ચલાવે છે અને મિત્રો ત્રણ વાર જો પકડાશે તો હેલ્મેટ વગર તો પકડાશે તો લાયસન્સ રદ કરી દેવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી હતી. એટલે કે જો કોઈ પણ વ્યક્તિ લાયસન્સ અને હેલ્મેટ વગર ગાડી પકડાતા વારંવાર ત્રણ વખત પકડાશે તો તેના લાયસન્સ રદ કરી નાખવામાં આવશે. જો મિત્રો તમે પણ રસ્તા ઉપર ગાડી ચલાવો છો તો હેલ્મેટ પહેરવાનું અચૂક રાખજો. તેની સાથે જ અન્ય જેવા ટ્રાફિકના નિયમોનું તમારે પાલન કરવાનું રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે માહિતી મેળવી લઈએ તો દેવા માફી અંગે ખેડૂતોએ વિરોધ પ્રદર્શન કર્યું છે. મિત્રો પાક વીમા દેવા માફી સહિતની અનેક માંગણી સાથે ધરતીપુત્રોએ સમસ્યાઓને ઉકેલ લાવવા માટે કૃષિ નીતિ બનાવવાની માંગ સાથે ગાંધીનગર ખાતે ધરણા કાર્યક્રમ યોજાયો હતો. ખેડૂતોએ વિવિધ માંગોને બેનરો સાથે અહીંયા ઊભા રહ્યા હતા અને ન્યાય મેળવવાની રજૂઆત કરી હતી. તેની સાથે જ મિત્રો પાક વીમો દેવા માફી સહિતની માંગ સાથે ખેડૂતોએ ગાંધીનગર ખાતે ધરણા કાર્યક્રમ યોજ્યો હતો.
અને સુરેન્દ્રનગર સહિતના રાજ્યભરના ખેડૂતો અહીંયા હાજર રહ્યા હતા. જ્યારે એવું કહેવામાં આવ્યું છે કે સરકાર તરફથી મિત્રો ખાસ કરીને જે પાક વીમો આપવામાં આવે છે તે આપવામાં આવતો નથી, દેવા માફી કરવામાં આવતી નથી. ખેડૂતોને તે અંગે વિરોધ પ્રદર્શન કર્યું હતું અને ખેડૂત આગેવાન ભરતસિંહ ઝાલાએ જણાવ્યું હતું કે સરકાર કૃષિ વિરોધી આર્થિક નીતિ બહાર પાડી રહી છે, બિયારણો મોંઘા કરી રહી છે, ખાતર જંતુનાશક દવા પણ વધી રહી છે. ભાવ અને ડીઝલ ખર્ચની ગણતરી કરતા ખેડૂતોના હાથમાં જે છે તે ખૂબ જ ઓછા પૈસા આવે છે. ખેડૂતોને હજારો રૂપિયા ખર્ચ થતા હોય છે. તે મુદ્દે ખેડૂતોએ માંગણીઓ કરી છે, સહાયની માંગણીઓ કરી છે અને પાક વીમો ખેડૂતોને મળતો નથી તે અંગે અને દેવામાફી થતી નથી તે અંગે ખેડૂતોએ વિરોધ પ્રદર્શન કરતા તેમણે વ્યક્ત કર્યું હતું. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો મિત્રો હવામાન જાણકાર પરેશ ગોસ્વામી આગાહી કરી દીધી છે કે લોકોએ ચિંતા કરવાની જરૂર નથી. મિત્રો આપણે જણાવી દઈએ તો આંબાલાલ પટેલે હમણાં આગાહી કરતા જણાવ્યું હતું કે ઉત્તરાયણના પહેલા દિવસો આસપાસ અથવા તો ઉત્તરાયણના દિવસો આસપાસ ગુજરાતમાં માવઠા જોવા મળશે. તેના વિરુદ્ધમાં તો મિત્રો પરેશ ગોસ્વામીએ કંઈ અલગ જ આગાહી સામે આવી છે. પરેશભાઈએ મિત્રો જણાવ્યું છે કે ઉત્તરાયણ પર માવઠું થાય તેવી નવ્વાણું ટકા શક્યતા નથી. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે મિત્રો જાન્યુઆરી મહિનામાં એકાદ માવઠા થઈ શકે, પરંતુ આ માવઠું પણ પંદર જાન્યુઆરી બાદ એટલે કે ઉત્તરાયણ બાદ થાય તેવી શક્યતા છે. ઉત્તરાયણ પહેલા અથવા તો ઉત્તરાયણ ઉપર કોઈ પણ માવઠા થવાની શક્યતા પરેશ ગોસ્વામીએ નકારી છે. ત્યારબાદ મિત્રો વાત કરી લઈએ તો આ નંબર જો તમારા મોબાઈલમાં સેવ ના હોય તો અત્યારે જ કરી લેજો. ગુજરાત સરકાર અત્યારે એક્ટિવ બની ગઈ છે અને જેટલા પણ લોકો આયુષ્માન કાર્ડ ધરાવે છે અથવા તો જેમને પણ આ કાર્ડ કઢાવવું હોય તો સરકારે એક નવો નિયમ છે તે બહાર પાડ્યો છે, જેને લઈને એક હેલ્પલાઇન નંબર પણ બહાર પાડવામાં આવ્યો છે. આ નંબર ઉપર મિત્રો ફોન કરવાથી તમે કોઈ પણ પ્રકારની સેવા મેળવી શકો છો. ઘણી વખત મિત્રો કેટલીક હોસ્પિટલમાં આયુષ્માન કાર્ડ ચાલતા નથી હોતા, ઘણી વખત આયુષ્માન કાર્ડ કોઈ ઉપયોગમાં નથી લેવામાં આવતા. તો આવી પરિસ્થિતિમાં જો તમારે કોઈ સમસ્યાનો સામનો કરવાનો હોય તો તમે આ નંબર ઉપર ફોન કરી સહાયતા મેળવી શકો છો. તેની સાથે મિત્રો આયુષ્માન કાર્ડને લઈને અને મા કાર્ડને લઈને તમારે કોઈ પણ માહિતી જાણકારી મેળવવી હોય તો આ નંબર ઉપર ફોન કરીને તમે જાણી શકો છો. જેને લઈને મિત્રો આગળ હું તમને જણાવવા પહેલાં તમને એક હેલ્પલાઇન નંબર છે તે આપી દઉં. આ હેલ્પલાઇન નંબર છે બાણું નવ્વાણું ત્રેવીસ ડબલ ઝીરો પાંચ. આ નંબર ઉપર મિત્રો ફોન કરવાથી જે છે તમને આયુષ્માન કાર્ડને લગતી દરેક માહિતી છે તે તમને મળી જશે. આરોગ્ય મંત્રી સ્વયં ઋષિકેશભાઈ પટેલે ટ્વીટ ઉપર માહિતી આપી છે અને ખાસ કરીને મિત્રો આ પ્રકારના નંબર એટલા માટે જાહેર કરવામાં આવ્યો છે કારણ કે ઘણી વખત હોસ્પિટલમાં છેતરવામાં આવે છે, લોકોને આયુષ્માન કાર્ડની અંદર વધારે પૈસા લેવામાં આવે છે. ઘણી વખત જે ખ્યાતિ હોસ્પિટલનો કાંડ ગયા મહિને જે બહાર પાડવામાં આવ્યો છે તેને લઈને મિત્રો સરકાર એક્શન મોડમાં આવી ગઈ છે અને જો તમારે આયુષ્માન કાર્ડને લગતી કોઈ પણ માહિતી મેળવવી હોય તો તમે આ નંબર પર ફોન કરી શકો છો.
ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો રૂપિયા ત્રણસો પચાસની નવી નોટ જાહેર થઈ છે કે નહીં તેના વિશે નવા સમાચાર આવી રહ્યા છે. તો ખાસ કરીને સોશિયલ મીડિયા ઉપર એક દાવો કરવામાં આવી રહ્યો છે કે ભારતીય રિઝર્વ બેંક એટલે કે આરબીઆઈ ટૂંક સમયમાં એક હજાર ત્રણસો પચાસ ને પાંચ રૂપિયાની નવી નોટ બહાર પાડવા જઈ રહી છે. વાસ્તવમાં મિત્રો આરબીઆઈએ હજુ સુધી આની પુષ્ટિ કરી નથી. તમારી જાણકારી માટે મિત્રો તમને જણાવી દઈએ કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈએ તાજેતરમાં બે રૂપિયા અને દસ રૂપિયાની નવી નોટ બહાર પાડી હતી, જ્યારે આ પહેલા આરબીઆઈ દ્વારા પાંચસો અને બસો અને પચાસની નવી નોટ પણ બહાર પાડવામાં આવી હતી બે ત્રણ વર્ષ પહેલા. હાલમાં મિત્રો જે અત્યારે સમાચાર આવી રહ્યા છે કે ત્રણસો પચાસની નવી નોટ બહાર પાડવામાં આવી છે, એ સોશિયલ મીડિયા પર દાવો થઈ રહ્યો છે, તેના ફોટા પણ નીકળી રહ્યા છે, તમે બાજુમાં જોઈ શકો છો. તેના વિશે મિત્રો જે છે તે હજુ સુધી આરબીઆઈ દ્વારા પુષ્ટિ કરવામાં આવી નથી. આવી ઘણી વખત આવી ખોટી અફવાઓ પણ બહાર પડતી હોય છે, તો આ એક અફવા તરીકે જ ગણવી, કારણ કે જો આ સાચી નોટ બહાર પાડી હોય તો આરબીઆઈ દ્વારા જાહેર કરવામાં આવે છે. આરબીઆઈ દ્વારા તરફથી મિત્રો આ અંગે કોઈ પણ જાહેરાત કરવામાં આવી નથી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો બે હજારના ઓગણીસમાં હપ્તાના જેટલા ખેડૂતો રાહ જોઈને બેઠા છે તેના માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. સરકાર રૂપિયા બે હજારના હપ્તા જે છે તે ખેડૂતોના ખાતામાં નાખે છે અને છેલ્લો અઢારમો હપ્તો છે તે પાંચ ઓક્ટોબરના રોજ ખેડૂતોના ખાતામાં આવ્યો હતો. ત્યારબાદ હવે ખેડૂતો રાહ જોઈને બેઠા છે કે ઓગણીસમો હપ્તો ક્યારે આવશે. તો આપને જણાવી દઈએ કે ઓગણીસમો હપ્તો ખૂબ જ નજીક છે, કારણ કે કે જે છે અઢારમો હપ્તો છે તે આવ્યો હતો તે ત્રણ મહિના પહેલા આવ્યો હતો અને અત્યારે ત્રણ મહિના પૂરા થઈ ગયા છે. સરકાર દર ચાર મહિને બે હજારના હપ્તા આપતી હોય છે, તો હવે ત્રણ મહિના થઈ ચૂક્યા છે, તો આગામી એક મહિનાની અંદર એટલે કે પાંચથી દસ ફેબ્રુઆરી સુધીમાં બે હજારનો આગામી હપ્તો છે તે ઓગણીસમો હપ્તો છે તે તમારા ખાતામાં આવી શકે છે. કે જો મિત્રો આ અંગે કોઈ મોટી સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ દર વખતની જેમ હપ્તા આપતા હોય છે તે પ્રમાણે અમારા અનુભવ પ્રમાણે અમે તમને તારીખ જણાવી છે. અને મિત્રો એક ખાસ વાત કે ખેડૂત નોંધણી એટલે કે ફાર્મર રજિસ્ટ્રી હજી સુધી તમે નથી કરાવ્યું તો ખાસ કરાવી લેજો, નહીં તો તમારો ઓગણીસમો હપ્તો છે તે અટકી શકે છે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કરી મોટી જાહેરાત. મિત્રો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સંબોધન કરતા જણાવ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વિકસિત ભારતનો સંકલ્પ કર્યો છે. રાજ્ય સરકાર મહિલાઓના વિકાસ માટે સંપૂર્ણ કટિબદ્ધ છે, એટલે કે ગુજરાત સરકાર મહિલાઓ માટે સારા કાર્યો કરી રહી છે. વડાપ્રધાને ગુજરાતને ભારતનું ગ્રોથ એન્જિન બનાવ્યું છે અને વિકસિત ભારત માટે ગુજરાત બે હજાર સુડતાલીસ રોડમેપો પણ તૈયાર કરવામાં આવ્યા છે. મહિલાઓને સુરક્ષા મળે તે માટે સરકારે લગાતાર કાર્યો કરી રહી છે. ત્યારે વડાપ્રધાને મિત્રો જે વિકસિત ભારતનો સંકલ્પ કર્યો છે તે ડબલ એન્જિન સરકારની કામગીરી પણ મિત્રો અત્યારે થઈ રહી છે તેવું પણ મિત્રો મુખ્યમંત્રીએ જણાવ્યું છે. તેની સાથે મિત્રો વધુમાં તેમણે જણાવ્યું કે નરેન્દ્ર મોદીના માર્ગદર્શનમાં મહિલાઓ પોતાના પગભર પર થઈ રહી છે, માટે સરકાર પ્રયત્નો કરી રહી છે અને આજના રાજ્યની મહિલા આત્મનિર્ભર કરવા માટે પ્રયત્નો પણ થઈ રહ્યા છે અને મહિલાઓ હવે એટલી સક્ષમ થઈ ગઈ છે કે મોડી રાત્રે બહાર પણ ફરી શકે છે. તો મિત્રો મુખ્યમંત્રીની જાહેરાતથી તમે સહેમત છો કે નહીં તે ખાસ અમને કોમેન્ટમાં જણાવી દેજો.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો ગુજરાતના ખેડૂતો માટે મોટી ખુશખબર આવી ગઈ છે. ભૂપેન્દ્ર પટેલ જે ગુજરાતના મુખ્યમંત્રી છે તેમણે મોટી ભેટ આપી છે. મુખ્યમંત્રીએ જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી હંમેશા ખેડૂતોની પડખે જ ઊભા રહ્યા છે. જગતના તાજને સમૃદ્ધ કરતી અનેક કૃષિ કલ્યાણ યોજનાઓ મોદી સરકાર શરૂ કરી છે તેવું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું. સાથે જ વધુમાં તેમણે જણાવ્યું કે મોદીજી કહે છે કે ખેડૂતોને પૂરતું પાણી આપો, વીજળી આપો, ખાતર અને પાકના સારા ભાવ મળી રહે તો ગુજરાતનો ખેડૂત જે છે તે મિત્રો જગત આખાની ભૂખ ભાંગી શકે તેવું ખાસ કરીને મુખ્યમંત્રીએ જણાવ્યું છે. મિત્રો અહીંયા મુખ્યમંત્રીએ મોટી વાતો ઘણી બધી કરી દીધી છે, પરંતુ પાછળ વાસ્તવિકતા ચકાસીએ તો ગુજરાતના ખેડૂતોની હાલત અત્યારે કફોડી બની છે, કારણ કે દિવસે ને દિવસે ખેડૂતો જે છે તે દેવામાં ડૂબી રહ્યા છે. જેમ અન્ય રાજ્યોમાં દેવા માફી ખેડૂતોની થઈ રહી છે તેમ ગુજરાતમાં કરવામાં આવતી નથી, તેના વિશે ચર્ચા પણ કરવામાં આવતી નથી. ત્યારે મિત્રો ખાસ કરીને ગુજરાતના મુખ્યમંત્રી એવું કહે છે કે ખેડૂતો પોતાના બાવડાના બળે જગત આખાની ભૂખ ભાંગી શકે, પરંતુ અત્યારે તો એવી પરિસ્થિતિ બનેલી છે કે ખેડૂત પોતાના ઘરની પણ ભૂખ ભાંગે તેમ નથી. મિત્રો તમારું શું કહેવું છે ખાસ અમને કોમેન્ટમાં જણાવી દેજો. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો મોદી સરકારમાં રોજગાર વધ્યો કે નહીં તેને લઈને મોટી જાહેરાત કરવામાં આવી છે. મિત્રો અવારનવાર કોંગ્રેસના મંત્રીઓ જે છે તે ભાજપ ઉપર એવા આક્ષેપો લગાવે છે કે ભાજપની સરકાર જે છે તે રોજગાર ઊભો કરી રહી નથી, બેરોજગાર લોકો માટે સરકારે કોઈ પગલાં લીધા નથી, નોકરીઓ આપી રહ્યા નથી. તેનો જવાબ આપતા મિત્રો ભાજપના મનસુખ માંડવિયાએ મોટી જાહેરાત કરી. તેમણે ગુરુવારે જે છે એક આંકડો રજૂ કર્યો. આ આંકડામાં વાંચીને લોકો આંખો પહોળી થઈ ગઈ, કારણ કે મિત્રો મનસુખભાઈએ એ જણાવ્યું છે કે દસ વર્ષમાં રોજગારીની ટકાવારી ખૂબ જ વધી છે. ચોસઠ કરોડ મિત્રો આંકડો પહોંચી ગયો છે. પહેલા જ્યારે કોંગ્રેસની સરકાર હતી ત્યારે બે હજાર ચૌદ બે હજાર પંદરમાં ત્યારે આંકડો મિત્રો સુડતાલીસ પર પંદર કરોડ લોકોનો હતો. હવે તે વધીને ચોસઠ કરોડ થઈ ચૂક્યો છે, એટલે કે લગભગ દસ વર્ષની અંદર ઓલમોસ્ટ સત્તરથી અઢાર કરોડ લોકો વધી ગયા છે રોજગારની અંદર. અને આંકડો મનસુખભાઈ એવું જણાવ્યું કે મિત્રો અન્ય વિપક્ષ છે એ ટાર્ગેટ કરી રહ્યા છે કે મોદી સરકાર રોજગાર આપી રહી નથી, પરંતુ મોટો આંકડો આ વધી ચૂક્યો છે અને સરકાર લગાતાર રોજગાર આપી રહી છે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો ગુજરાતની મહિલાઓને શા માટે પંદર હજાર રૂપિયા આપવામાં આવતા નથી તેને લઈને મોટી જાહેરાત આમ આદમી પાર્ટીના ઈસુદાન ગઢવીએ મિત્રો કરી છે. મિત્રો મહારાષ્ટ્રમાં ભાજપે ચૂંટણી પહેલા જે જાહેરાત કરી હતી તેને લઈને ગુજરાતમાં આવી જાહેરાતો કેમ ના થઈ શકે તેવો મોટો મુદ્દો ઉઠાવ્યો છે. કારણ કે મિત્રો હમણાં બે મહિના પહેલા મહારાષ્ટ્રમાં ચૂંટણી હતી ત્યારે ભાજપ સરકારે એવી જાહેરાત કરી હતી કે જો તેમની સરકાર ત્યાં બને તો મહિલાઓને પંદર હજાર રૂપિયા વર્ષે આપવામાં આવશે. તો મિત્રો ઈસુદાન ગઢવીએ એવું જણાવ્યું છે કે મહારાષ્ટ્રમાં ભાજપની સરકાર મહિલાઓને પંદર હજાર રૂપિયા આપી આપતી હોય તો ગુજરાતમાં તો પહેલેથી ભાજપની સરકાર જ છે, શા માટે ગુજરાતની મહિલાઓને આ પૈસા આપવામાં આવતા નથી? તે મુદ્દો જે છે તે ઈસુદાન ગઢવી દ્વારા ઉપાડવામાં આવ્યો હતો. અને મિત્રો ઈસુદાનભાઈની વાત સાથે તમે સહમતિ ધરાવો છો કે નહીં તે અમને ખાસ કોમેન્ટમાં જણાવી દેજો.
ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો મફત સિલાઈ મશીનને લઈને ફોર્મ ભરવાના શરૂ થઈ ચૂક્યા છે. તો મિત્રો પંદર હજાર રૂપિયાની આર્થિક સહાય મળશે, વહેલી તકે ફોર્મ ભરી દેજો. મિત્રો ભારત સરકારે બે હજાર પચીસની સાલ માટે મફત સિલાઈ મશીન યોજનાના ફોર્મને લઈને જાહેરાત કરી દીધી છે. આપને જણાવી દઈએ કે સરકાર મફત સિલાઈ મશીન યોજના ચલાવે છે, જેમાં મહિલાઓને સિલાઈ મશીન ખરીદવા માટે પંદર હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે, જેથી મિત્રો મહિલાઓ જે છે તે પોતાનો રોજગાર અને સ્વરોજગાર તરીકે તકો તેને મળી શકે. આ માટે મિત્રો પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાની સત્તાવાર વેબસાઇટ ઉપર જઈને અરજી કરવાની રહેશે. અરજીની તારીખો આપને જણાવી દઈએ તો પંદરમી જાન્યુઆરીથી એકત્રીસમી માર્ચ બે હજાર પચીસ સુધી તમે અરજી કરી શકો. અઢી મહિનાનો સમયગાળો સરકારે આપ્યો છે. પંદર જાન્યુઆરીથી લઈને એકત્રીસ માર્ચ સુધી મિત્રો તમે અરજી કરી દેજો, તો તમારી અરજી પાસ થશે તો તમારા ખાતામાં પંદર હજાર રૂપિયા સિલાઈ મશીન ખરીદવા માટે સરકાર તરફથી નાખવામાં આવશે. ત્યારબાદના ખૂબ જ અગત્યના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો હવે તમને પાંચ રૂપિયા સસ્તું પેટ્રોલ મળશે. આ સસ્તું કઈ રીતે મળશે તે પણ તમને જણાવી દઈએ તો મેટ્રો પેટ્રોલ અને ડીઝલના ભાવ વધ્યા છે, તેનાથી દરેક લોકો પરેશાન થયા છે. પરંતુ જો મિત્રો તમે ઈચ્છો તો પેટ્રોલ ડીઝલ પાંચ રૂપિયા પ્રતિ લીટર તમે સસ્તું મેળવી શકો છો. પરંતુ મિત્રો આના માટે કેટલીક શરતો છે, તેના વિશે વાત કરીએ તો મિત્રો ખાસ કરીને સૌથી પહેલાં તો મિત્રો પહેલી શરત એ છે કે તમે પેટ્રોલ પુરાવો ત્યારે તે પહેલાં શરત એ છે કે તમે ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડ અથવા તો ઓનલાઈન પૈસા આપીને પેટ્રોલ પુરાવવું પડશે. બીજા નંબર પર મિત્રો જે છે તે તમે મિનિમમ મિનિમમ એટલે કે ઓછામાં ઓછા એક હજારનું ઈંધણ ભરાવવાનું રહેશે. મિત્રો ત્રીજી શરત એ છે કે આ સ્કીમ માત્ર ને માત્ર નાયરા પેટ્રોલ પંપ ઉપર જ છે તે લાગુ કરવામાં આવી છે. મિત્રો આપને જણાવી દઈએ કે સરકાર પાંચ રૂપિયા લીટર જે છે તે પ્રતિ લીટર સસ્તું પેટ્રોલ આપી રહી છે, પરંતુ તેના માટે તમારે એક હજાર રૂપિયાનું પેટ્રોલ પુરાવવાનું રહેશે. મિત્રો આ જે છે તે વાત વાત ટુ વ્હીલ માટે ફાયદાકારક નહીં નથી, કારણ કે ટુ વ્હીલમાં મિત્રો એક હજાર રૂપિયાનું પેટ્રોલ સમાતું નથી. ફોર વ્હીલ અથવા તો મિત્રો જે છે ટ્રક બસ વાળાઓ માટે ફાયદાકારક બની શકે છે. એક રૂપિયા એક હજાર રૂપિયાનું પેટ્રોલ છે તે ફોર વ્હીલ અથવા તો ટ્રક અથવા તો બસમાં પુરાવી શકે. ટુ વ્હીલના લોકો માટે મિત્રો જે છે આ યોજના કોઈ વધારે ઉપયોગ બનવા પાત્ર નથી.